પ્રકરણ નંબર 2 એકચલ સુરેખ સમીકરણ, એમાં સ્વાધ્યાય 2.2ની ચર્ચા કરીએ. પહેલું છે નીચેના સુરેખ સમીકરણનો ઉકેલ મેળવવાનો. અહીંયા ખાલી ઉકેલ મેળવવાનો છે. પહેલો દાખલો છે x ભાગ્યા 2 ઓછા 1 પંચમાંશ is equal to x ભાગ્યા 3 વત્તા 1 ચતુર્થાંશ. તો કઈ રીતે દાખલો ગણાશે? તો ચલો કઈ રીતે ગણીશું? તો પહેલા તો એક્સ એક્સ વાળા પદ જોડે લઈ દઈશું. અહીંયા એક્સ ભાગ્યા 3 આ બાજુ આવશે એટલે એક્સના છેદમાં 3 ઓછા થશે ચિહ્ન. પછી 1 ચતુર્થાંશ વત્તા 1 ચતુર્થાંશ એમના એમ રાખીશું. આ ઓછા 1 પંચમાંશ પેલી બાજુ જશે એટલે એકલા 1 પંચમાંશ. ચલો હવે 2 અને 3 નો શું લઈશું આપણે? લસા. 2 અને 3 નો લસા શું થાય? કેટલો થાય? 6 થશે. અને અહીંયા 4 અને 5 નો લસા કેટલો થાય? 4 અને 5 નો 4 પંચિયું 20 થશે, બરાબર? પહેલા આ બાજુનું સાદું રૂપ આલીએ આપણે. તો 2 અને 3 નો લસા 6 થાય, 6 મૂકી દઉં. તો અહીંયા તો 2 છે, તો 2 ને કેટલા વડે ગુણીએ 6 થાય? તો 3 વડે, એટલે છેદમાં 6 તો આવી ગયા. તો એક્સને 3 વડે ગુણો તો ઓએ 3 વડે ને ઉપર 3 વડે, એટલે ઉપર થશે 3x ઓછા 3 આપેલા, એટલે એક્સ ભાગ્યા 3 ઉપર નીચે 2 વડે ગુણીએ તાણ 6 થશે ને, તો નીચે 3 દુ 6 થઈ ગયા, તો ઉપર શું હશે? એક્સને 2 વડે ગુણવા પડે, બરાબર? બરાબર. ચલો 4 અને 5 નો લસા થશે 20. તો અહીંયા 1 ભાગ્યા 4 તો 4 તો 20 લાવવા માટે કેટલા વડે ગુણવા પડે? 5 વડે ઉપર નીચે. તો 5 વડે ગુણ લીધા તો 1 ના 5 વડે ગુણો એટલે 5 એકા 5 વત્તા અહીંયા 5 1 પંચમાંશ, તો 20 લાવવા માટે 4 વડે ગુણીએ તાણ જ 20 થાય ને, તો ઉપર નીચે 4 વડે ગુણો તો 1 ચોગુ 4 અને 5 ચોક 20 તો આવી ગયા. સમછેદી હતા એટલે આપણે લખી દીધું ડાયરેક્ટ પદ. હવે આગળ જુઓ શું કરવાનું. તો અહીંયા 3x ઓછા 2x એટલે કેટલા રહેશે? એકલા એક્સ છેદમાં 6 બરાબર 5 ને 4 9 છેદમાં 20. હવે ચોકડી ગુણાકાર લઈ લઈએ આપણે, એક્સનો 20 સાથે અને 6નો 9 સાથે. તો એક્સ ગુણ્યા 20 is equal to 9 ગુણ્યા 6. એક્સના કરતા બનાવીએ તો 9 ગુણ્યા 6 અને છેદમાં આર્યા 20. છેદ ઉડાડીએ, અહીંયા 3 દુ 6, અહીંયા 10 દુ 20, 2 2 ઉડી ગયા. તો શું વધ્યો જવાબ? એક્સ બરાબર 9 તરી કેટલા થશે?
27 અને છેદમાં આર્યા એકલા વધ્યા 10. તો સમીકરણનો ઉકેલ આપણને કેટલો મળ્યો? એક્સ બરાબર 27 ભાગ્યા 10. આ હતો આપણો પહેલો દાખલો, જોઈ લો. બરાબર, આ રીતે ગણાય. શું રકમ? એન ભાગ્યા 2 ઓછા 3 એન ભાગ્યા 4 વત્તા 5 એન ભાગ્યા 6 બરાબર 21. તો અહીંયા આ રકમમાં 2, 4 અને 6 નો આપણે લસા લઈ લઈશું. પહેલું આપણે ગણીશું 2, 4 અને 6 નો લસા લઈએ આપણે. 2, 4 અને 6 નો લસા કેટલો થશે? લસા મને મોઢે આવડે? ના આવડે તો શું કરી દેવાનું? આ રીતે 2, 4 અને 6, બે ભાગ ચલાવ, 2 એકા 2, 2 દુ 4, 2 તરી 6, હજુ 2 ચાલશે, 3 એમ ના એમ અને 3 એકા 3, 2 દુ 4, 4 તરી 12 થશે. લસા કેટલો આવશે? 12. અહીંયા લખીએ આપણે લસા બરાબર 12 થશે. તો અહીંયા જુઓ, પહેલી રકમ છે એન છેદમાં 2, તો એના 12 લાવવા માટે અહીંયા કેટલા વડે ગુણવા પડશે? ઉપર નીચે 6 વડે. ચલો, ઓછા 3 એન છેદમાં 4 છે, તો એના ઉપર નીચે 12 લાવવા માટે 3 વડે ગુણવા પડે. ચલો, વત્તા 5 એન છેદમાં 6, 12 લાવવા માટે ઉપર નીચે કેટલા વડે ગુણવા પડશે? અને આ એક અહીં કયા હતા? અહીંયા 21. રકમ આપણે આગળ લખેલું હતું, જતું રહ્યું. તો અહીંયા 21 હતા, બરાબર? 21 એમના એમ લખી દેવાના. કઈ રીતે ગણીશું? તો 6 એન છેદમાં 2 સગ 12 ઓછા 3 તરી 9 એન છેદમાં 4 તરી 12 વત્તા 5 દુ 10 એન છેદમાં 6 દુ 12 બરાબર 21. સમછેદી થઈ ગયા 12 12 12. તો હવે શું કરીશું આપણે? સમછેદી એકવાર લખી દઈશું અને ઉપર અંશના એમના એમ રકમ ઓછા 9 એન વત્તા 10 એન બરાબર 21. સાદું રૂપ આપીએ, 10 ને 100 16 એન, 16માંથી 9 જશે એટલે કેટલા રહેશે અહીંયા? 16માંથી 9 જશે તો કેટલા રહેશે? 16માંથી 9 જશે તો કેટલા રહે?
7 એન છેદમાં 12 તો હતા જ અને અહીંયા 21. તો 7 એન બરાબર 21 ગુણ્યા 12, આ બેનો ગુણાકાર. હવે એનના કરતા બનાવીએ આપણે, તો 21 ગુણ્યા 12 અને છેદમાં આર્યા 7, 7 તરી 21 થશે. એટલે એન બરાબર, એનની કિંમત કેટલી મળશે? એન બરાબર 36. એન બરાબર આપણને મળશે 36. આ થશે તમારો જવાબ. એક્સ વત્તા 7 ઓછા 8 એક્સ ભાગ્યા 3 બરાબર 17 ભાગ્યા 6 ઓછા 5 એક્સ ભાગ્યા 2. જુઓ, અહીંયા 3, 6 અને 2, તો એનો આપણે લસા લઈએ. 3, 6 અને 2નો લસા કેટલો થાય? તો 3, 6 અને 2નો લસા લઈએ. બે ભાગ ચલાવીએ પહેલાં. બે તરી છ, બે એકા બે, પછી ત્રણે, તો બે તરી છ, એટલે લસા થશે 6. અને સમીકરણની બંને બાજુએ આપણે 6 વડે સમીકરણને ગુણી લઈએ. સમીકરણને 6 વડે ગુણતા, તો પહેલા આના ગુણીએ એક્સને, તો શું થશે? 6 ગુણ્યા એક્સ વત્તા 7 ગુણ્યા 6 ઓછા 8 એક્સ છેદમાં 3, એને 6 વડે ગુણીએ, બરાબર અહીંયા 17 ષષ્ઠમાંશ, એને 6 વડે ગુણીએ, ઓછા 5 એક્સ છેદમાં 2, એના પણ 6 વડે ગુણીએ. તો શું રહેશે અહીંયા? જુઓ, અહીંયા થશે 6 એક્સ વત્તા 42, 7 છ 42, ઓછા આ 3 દુ 6 એટલે 8 દુ 16 એક્સ બરાબર અહીંયા 6 6 ઉડી જશે, એટલે રહેશે 17 ઓછા આ બે તરી 6 એટલે 5 તરી 15 એક્સ રહેશે, બરાબર? જુઓ, હવે શું કરીશું? એક્સ એક્સ વાળા પદ અહીંયા 16માંથી 100 જશે એટલે કેટલા રહેશે? ઓછા 10 એક્સ વત્તા 42 is equal to 17 ઓછા 15 એક્સ. હવે સમીકરણ તમને ખબર, આ બાજુનું પદ એમને એમ રાખીએ. આ ઓછા 15 એક્સના આ બાજુ લઈએ એટલે વત્તા 15 એક્સ બરાબર 17ને એમને એમ રાખીએ, વત્તા 42 પેલી બાજુ જશે એટલે કેટલા રહેશે? ઓછા 42. 15માંથી 10 જાય, કેટલા રહેશે? 5 એક્સ. મોટા ચિહ્ન લાગશે ને, વત્તા. 42માંથી 17 બાદ કરો, કેટલા રહેશે?
25 રહે ને? આવડે ના આવડે તો આપણે ટેલી કરી દેવાનું. 12માંથી 7 જાય તો 5, અહીંયા 2.
શું થશે? 25 આયા તો એક્સ 5x બરાબર ઓછા 25. તો અહીંયા શું થશે? એક્સ બરાબર ઓછા 25 ભાગ્યા 5. તો એક્સ બરાબર કેટલા મળશે? ઓછા 5. પાછળથી નિશાની મૂકી દેવાની.
ચલો ચોથો દાખલો. એક્સ ઓછા 5 છેદમાં 3 બરાબર એક્સ ઓછા 3 ભાગ્યા 5. રકમ લખી દઈએ આપણે પહેલાં તો. 3 અને 5, તો 3 અને 5નો શું લઈશું આપણે? લસા. 3 અને 5નો લસા કેટલો થાય? 3 પંચું 15, બરાબર? લસા આવશે 15 આવશે. તો બંને સમીકરણને આજુબાજુ આપણે કેટલા વડે ગુણી લઈશું? બંને બાજુ સમીકરણને કેટલા વડે? 15 વડે ગુણતા. તો શું થશે? આ સમીકરણને 15 વડે ગુણો તમે, શું થશે? એક્સ ઓછા 5 છેદમાં 3 બરાબર અહીંયા પણ 15 કૌંસમાં એક્સ ઓછા 3 છેદમાં 5. ચલો કયા કયા પદ ઉઠશે? 3 પંચું 15 થશે ને અહીંયા, એટલે 5 કૌંસમાં એક્સ ઓછા 5 is equal to આ 5 તરી 15, 3 કૌંસમાં એક્સ ઓછા 3. તો અહીંયા શું થશે? આ 5x બેનો ગુણાકાર ઓછા પાયો પાયો 25 બરાબર અહીંયા 3 એક્સનો 3x અને 3 તરી ઓછા 9. એક્સ એક્સ વાળા પદ જોડે લાવી દઈએ. 5x ઓછા 3x, આ વત્તા 3x આ બાજુ એટલે આ ઓછા 9 એમ ના એમ, ઓછા પછી પેલી બાજુ જશે એટલે વત્તા 25. ખ્યાલ આવ્યો? તો શું થશે અહીંયા? પાંચમાં 3 જશે એટલે 2x બરાબર 25માં 9 જો એટલે 16, પણ કેવા? વત્તા 16. એક્સના કરતા બનાવીએ એટલે 16 ભાગ્યા 2, તો એક્સ બરાબર 16 ભાગ્યા 2 એટલે 8. આ થશે આપણો ચોથા નંબર દાખલાનો જવાબ. જુઓ પાંચમો દાખલો. 3t ઓછા 2 છેદમાં 4 ઓછા 2t વત્તા 3 ભાગ્યા 3 is equal to 2/3 ઓછા ટી. તો પહેલાં તો રકમ આપણે લખી દઈશું. આ દાખલામાં શું કરીશું આપણે? તો અહીંયા 4 3 અને 3નો લસા લઈશું છેદનો 4 3 અને આ 3નો લસા આપણે લઈએ તો લસા કેટલો આવશે?
12. કઈ રીતે? 4, 3 અને 3. ચારે ભાગ ચલાવીએ પહેલાં તો આ 3 અને આ ત્રણે 1, એટલે 4 તરી 12 થશે, બરાબર? એટલે આપણે લખવાની જરૂર નથી. તો લસા થશે, લસા આપણને મળ્યો 12. તો બંને સમીકરણને આપણે બંને બાજુ 12 વડે ગુણતા. તો પહેલું આપ્યું, તો અહીંયા જે સમીકરણ આપણે ગુણતા હતા તો આને 12 વડે ગુણીએ, લસા આવ્યો અને 12 વડે ગુણો તો 12 ગુણ્યા 3 ટી ઓછા 2 છેદમાં 4 ઓછા આને 12 વડે ગુણો 2 ટી વત્તા 3 છેદમાં 3 બરાબર આને 12 વડે ગુણો 2 તૃતીયાંશ અને ઓને પણ 12 વડે ગુણવાના હતા, બરાબર? અહીંયા 4 તરી 12, 3 ચોગુ 12, 3 ચોગુ 12. તો શું વધ્યું? 3 કૌંસમાં 3 ટી ઓછા 2 ઓછા અહીંયા 4 કૌંસમાં 2 ટી વત્તા 3 બરાબર અહીંયા 4 દુ 8 ઓછા 12 ટી, બરાબર? હવે અહીંયા જુઓ, 3 તરી 9 ટી ઓછા 3 દુ 6, 4 દુ 8 ટી ઓછા ઓછા વત્તા ઓછા 4 તરી 12 બરાબર 8 એમના એમ અને 12 ટી એમના એમ. ચલો અહીંયા 9 ટીમાંથી 1 ટી જશે એટલે 1 ટી અને ઓછા 6 અને ઓછા 12 એટલે ઓછા 18 બરાબર 8 ઓછા 12 ટી, બરાબર? હવે ચલો ટી ટી વાળા પદ જોડે લાવીએ. આ ટી એમને એમ રાખીએ, ઓછા 12 ટી આ બાજુ આવશે એટલે 12 ટી is equal to 8 એમ નાઇન. આ ઓછા 18 પેલી બાજુ જશે એટલે વત્તા 18. 12 ના 1 કેટલા થશે? 13 ટી. 18 ના 8 26. ટીનો કરતા બનાવો તમે, 26 એમ ના એમ આ 13 કયો જશે? છેદમાં. તો ટી બરાબર કેટલા મળશે? 13 દુ 26 હોય ને અહીંયા, એટલે 2 આવશે, બરાબર? કઈ રીતે ના આવડે તો છેદ ઉડાડી દેવાના, 13 13 ઉડી જાય એટલે ટી બરાબર 2. તો આ હતો આપણો પાંચમો દાખલો. છઠ્ઠો દાખલો છે એમ ઓછા એમ ઓછા 1 ભાગ્યા 2 બરાબર 1 ઓછા એમ ઓછા 2 ભાગ્યા 3. કઈ રીતે ગણીએ આપણે જુઓ. એમ ભાગ્યા 2 બરાબર તો અહીંયા આ રકમમાં જુઓ, 2 અને 3નો આપણે લસા લઈશું, કેટલો આવશે? કેટલો થાય? 6 થાય. 2 અને 3નો લસા બરાબર 6. તો સમીકરણને બંને બાજુ આપણે 6 વડે ગુણી દઈએ. 6 વડે ગુણ, તો બંને બાજુ ગુણી દઈએ. તો પહેલાં આનો એમ ન ગુણીએ તો 6 ગુણ્યા એમ ઓછા 6 એમના એમ, એમ ઓછા 1 છેદમાં 2 બરાબર 6 ગુણ્યા 1 ઓછા 6ને પણ ગુણીએ અહીંયા એમ ઓછા 2 છેદમાં 3. તો અહીંયા ઉઠશે 2 તરી 6 થશે, અહીંયા 3 દુ, અહીંયા શું થશે? આ 6 6 એમ ઓછા ઓછા 3 એમ વત્તા ઓછા ઓછા વત્તા 3 બરાબર આ 6 એકા 6 આ, અને અહીંયા ઓછા 2 એમ ઓછા ઓછા વત્તા 4. 6માંથી 3 જશે તો 3 એમ વત્તા 3 is equal to 100 4 10 ઓછા 2 એમ, બરાબર. તો અહીંયા શું થશે? 3 એમ, આ ઓછા એમ આ બાજુ આવશે એટલે વત્તા 2 એમ is equal to 10 એમના એમ રાખીએ, આ વત્તા 3ને પેલી બાજુ લઈ જઈશું એટલે કેટલા વધશે? ઓછા 3, 3ને 2 5 એમ બરાબર 10માંથી 3 જશે એટલે કેટલા રહેશે? 7. તો એમને કરતા બનાવીએ આપણે તો શું વધશે? 7 ભાગ્યા 5. તો આ થશે આપણો જવાબ, બરાબર? એમ બરાબર 7 ભાગ્યા 5. સાતમો દાખલો જુઓ. સાદું રૂપ આપી નીચેના સમીકરણનો ઉકેલ મેળવો. એમાં 7 નંબર 3 કૌંસમાં ટી ઓછા 3 બરાબર 5 કૌંસમાં 2 ટી વત્તા 1. શું કરીશું અહીંયા? પહેલાં તો 3નો ટી અંગાત ગુણાકાર 3 ટી વત્તા ઓછા ઓછા 3 તરી 9 બરાબર અહીંયા 5 દુ 10 ટી વત્તા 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 5 એકા 5. ટી ટી વાળા પદ જોડે લાવી દઈએ. 10 ટી આ બાજુ આવશે એટલે ઓછા 10 ટી is equal to 5 M 9, ઓછા 9 પેલી બાજુ જશે એટલે વત્તા 9. 10માંથી 3 જશે તો કેટલા રહેશે? 7 ટી, પણ કેવા? ઓછા 7. 9 5 14. ટીને કરતા બનાવશો તમે તો 14 એમ 9 અને આ ઓછા 7 છેદમાં જશે, બરાબર? ખ્યાલ આવી ગયો? તો ટી બરાબર 7 દુ 14, તો ટી બરાબર કેટલા આવશે? ઓછા 2. તો આ થયો આપણો સાતમો દાખલો.
આઠમા દાખલાની રકમ જુઓ. 15 કૌંસમાં વાય ઓછા 4 ઓછા 2 કૌંસમાં વાય ઓછા 9 કૌંસ પૂરો વત્તા 5 કૌંસમાં વાય વત્તા 6 બરાબર 0. ચલો પહેલાં તો રકમમાં જોઈ લો, તો કૌંસ છોડી દઈએ તો 15 વાય, 15ના વાયનો ગુણાકાર 15 વાય, 15 ચોક 60, પણ કેવા? ઓછા 60. અહીંયા 2 વાય પણ ઓછા વાય, ઓછા ઓછા વત્તા 9 દુ 18 થશે. અહીંયા થશે 5 ને વાયનો ગુણાકાર 5 વાય વત્તા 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 5 છ 30 બરાબર 0. 15 વાય, 15 ને 5 20, 20 વાય થયા. 20 વાયમાંથી 2 વાય જશે એટલે 18 વાય. અહીંયા 18 ને 30 એટલે 48 વત્તા 48, એમાંથી 60 એટલે 60માં 48 બાદ કરો તો 12 રહેશે, એકલા 12 અને ચિહ્ન આવશે ઓછાનું, બરાબર 0 તો હતા. તો 18 વાયને કરતા બનાવીએ, 0 એમના એમ, આ ઓછા 12 પેલી બાજુ જશે એટલે વત્તા 12, તો 18 વાય બરાબર એકલા 12. તો વાય બરાબર શું થશે? 12ના છેદમાં 18. તો વાય બરાબર 6 દુ 12 અને આ થશે 100 તરી 18, 6 6 ઉડી જશે. શું વધશે અહીંયા? વાય બરાબર 2 તૃતીયાંશ. આ થશે તમારો આઠમો દાખલો. ચલો નવમો દાખલો છે અહીંયા. તો 3 કૌંસમાં 5 ઝેડ ઓછા 7 કૌંસ પૂરો ઓછા 2 કૌંસમાં 9 ઝેડ ઓછા 11 કૌંસ પૂરો બરાબર 4 કૌંસમાં 8 ઝેડ ઓછા 13 કૌંસ પૂરો ઓછા 17. તો અહીંયા કઈ રીતે ગણીશું? તો અહીંયા 3 પંચું 15 ઝેડ, 3 અને 5નો ગુણાકાર, 3 અને 7નો 21, પણ કેવા? ઓછા 21, 2 અને 9નો 9 દુ ઓછા 18 ઝેડ, ઓછા ઓછા વત્તા એટલે 2 અને 11, 11 દુ 22 બરાબર અહીંયા 8 ચોક 32 ઝેડ વત્તા ઓછા ઓછા 4 13 ચોક 52 ઓછા 17. 18માંથી 15 જશે એટલે 3 ઓછા 3 ઝેડ, 22માંથી 21 જશે તો કેટલા રહેશે? વત્તા 1 બરાબર અહીંયા 32 ઝેડ એમના એમ લખીએ અને ઓછા 52 અને ઓછા 17 એટલે ઓછા 69, બેનો સરવાળો થાય ને, 2 7 9 5 1 6. ચલો હવે ઝેડ ઝેડ વાળા પદ જોડે લઈએ. અહીંયા ઓછા 3 ઝેડ, 32 ઝેડ આ બાજુ આવશે એટલે ઓછા 32 ઝેડ બરાબર ઓછા 69 એમના એમ, આ વત્તા 1 પેલી બાજુ જશે એટલે ઓછા 1 32 ના 3 કેટલા જશે? ઓછા 35 ઝેડ થશે. અહીંયા ઓછા ઓછા સરવાળો થશે 69 ના 1 70. બંને બાજુ ઋણ ચિહ્ન અવગણી લઈએ આપણે. ઝેડ ન કરતા બનાવીએ તો 70 ભાગ્યા 35, સ્વાભાવિક છે. 70 ભાગ્યા 35 દુ 70 થશે, 35 દુ એટલે 35 35 ઉડી જશે, તો ઝેડ બરાબર વધશે અહીંયા 2. તો આ હતો તમારો નવમો દાખલો. દસમો દાખલો જુઓ. 0.25 કૌંસમાં 4 એફ ઓછા 3 is equal to 0.05 અથવા 5 શતાંશ કૌંસમાં 10 એફ ઓછા 9. આ રકમ છે દસમાની. તો દાખલો કઈ રીતે ગણાય? તો ચલો અહીંયા પહેલાં 0.25નો 4 એફ સાથે ગુણાકાર ઓછા 0.25 0.25નો 3 સાથે ગુણાકાર બરાબર અહીંયા 0.05 એનો 10 એફ હંગાત ગુણાકાર ઓછા અહીંયા 0.05નો 9 સાથે ગુણાકાર થશે. ચલો હવે શું કરીશું? અહીંયા 25ના છેદમાં આર્યા 100 થશે, દશમલવ ચિહ્ન નીચે રાખીએ એટલે અહીંયા 4 એફ એમને એમ રાખીએ. અહીંયા પણ 25 ભાગ્યા 100, 3 એમના એમ. અહીંયા 5ના છેદમાં 100 ગુણ્યા 10 એફ અને અહીંયા 5ના છેદમાં 100 ગુણ્યા 9. છેદ ઉડતા ઉડાડી દઈશું. અહીંયા 25 ચોક 100 થાય અહીંયા, એટલે 25 25 ઉડી જશે. અહીંયા પણ 25 ચોક 100, 25 25 ઉડી જશે. અહીંયા 20 25 100, 5 5 ઉડી જશે, 0 0 ઉડી જશે. અહીંયા પણ 20 25 100, 5 5 ઉડી જશે. તો અહીંયા શું વધશે? 4 4 પાછા ઉડી જશે, એટલે એકલા એફ ઓછા 3ના છેદમાં 4 બરાબર અહીંયા શું વધશે? એકલા 1/2 એફ ઓછા 9ના છેદમાં 20, બરાબર. તો હવે એફ એફ વાળા પદ જોડે લાવી દઈએ આપણે.
એફ ઓછા એક, આ વત્તા એક દૂત્યાંશ એફ આ બાજુ આવશે એટલે ઓછા એક દૂત્યાંશ બરાબર આ ઓછા 9 ભાગ્યા 20 અને આર્યા ઓછા ત્રણ ચતુર્થાંશ પેલી બાજુ જશે એટલે વત્તા ત્રણ ચતુર્થાંશ. ચલો, હવે શું કરીશું આપણે? અહીંયા લસા લઈશું આપણે. તો અહીંયા બે લસા આવશે એટલે ટુ એફ ઓછા એફ છેદમાં બે. અહીંયા 20 અને ચારનો લસા લઈશું. 20 અને ચારનો લસા આવશે 20. તો પહેલી રકમ એમના એમ રહેશે 9. 20 અને ચારનો લસા થશે 20, એટલે અહીંયા ઓને એક વડે ગુણવાના ઉપર નીચે, એટલે અહીંયા ઓછા નવ વત્તા અહીંયા ચાર એટલે ઉપર નીચે પાંચ વડે ગુણ એટલે પાંચ તરી 15 અને છેદમાં લખી દઈશું આપણે 20, બરાબર? તો અહીંયા શું થશે? બે એફમાંથી એક એફ જશે એટલે એકલા એફ છેદમાં બે બરાબર 15માંથી નવ જશે એટલે છ પણ વત્તા છ અને 20. હવે ચોકડી ગુણાકાર લઈ લઈશું. એફ ગુણ્યા 20 બરાબર બે અને છનો ગુણાકાર થશે. અહીંયા એફનો કરતા બનાવીએ આપણે, તો એફ બરાબર બે ગુણ્યા છ છેદમાં 20. અહીંયા ત્રણ દુ છ, અહીંયા બે દુ ચાર, ચાર પંચ્યું 20. બે ઉડી ગયા, બે ઉડી ગયા, આ બે ઉડી ગયા, આ બે ઉડી ગયા. શું વધ્યું? એફ બરાબર ત્રણ ભાગ્યા પાંચ. હજુ સાદું રૂપ આલવું હોય આપણું, ત્રણ ભાગ્યા પાંચ, તો દસવાન ચિહ્ન મૂકીએ તો પાંચ છ 30, શું આવી ગઈ? તો 0.6. તો એફ બરાબર 0.6 આપણો જવાબ થશે. તો આ હતો તમારો 10મો દાખલો, બરાબર? આ રીતે ગણાય. રફકોમને બતાવવાની જરૂર નથી. દાખલો અહીંયા સ્વાધ્યાય 2.2 પૂરો થાય છે.